દીપકભાઈ,
મજામાં?
મજા મજા, તમને કેમ છે?
બસ એકદમ મજામાં હો ભાઈ.
ક્યારે પહોંચ્યા?
પહોંચવામાં પરમ દિવસે સાંજના આઠ વાગે રૂમે પહોંચ્યા.
પરમ દિવસે પહોંચ્યા? ઓકે, તો તો બે દિવસની રેસ્ટ મળી ગઈ ને તમને?
હા હા હા. હા, કાલે રેસ્ટ હતી, કાલે ટ્રેનિંગમાં ગયા હતા, ટ્રેનિંગમાં આવીને બધું રૂમમાં બધું બરાબર કર્યું.
સરસ સરસ સરસ. તો કાલથી પછી કામ ચાલુ કરશો સોમવારથી?
હા હા. ઓ, કાલથી ડ્યુટી ઉપર લાગી જવાનો ભાઈ.
ઓકે, કયા કયા સિટીમાં છો દીપકભાઈ હાલમાં તમે?
એ તો એવેન કરીને છે એવું કઈક.
કઈ કઈ જગ્યાએ?
એવેન.
એવેન?
હા હા, એવેન એવું કઈક કરીને છે. ટૂંકમાં જેરુસલેમ થી કઈક ઓગણત્રીસ કિલોમીટર જેવું કઈક દૂર છે.
એટલે કયા સિટી? બરાબર, જેરુસલમ નજીક છો ને? બરાબર, તો જેરુસલમ ને એ આજુબાજુમાં હશે. તો શું છે, પરમિનન્ટ તમને પરમિનન્ટ મળી ગયું અકોમોડેશન, રહેવાની વ્યવસ્થા, કે અત્યારે ટેમ્પરરી છે?
હા હા, એટલે આજુબાજુ. હા, ના અત્યારે તો એમ કીધું કે મતલબ જ્યાં રહીએ છે ત્યાં જ કામ કરવાનું એ રીતના કીધું હે.
વાહ, જ્યાં રહેવાનું ત્યાં કામ કરવાનું.
હા, એ રીતના કીધું હે. ટૂંકમાં એક બિલ્ડિંગ દસ માળની બિલ્ડિંગ હે, યાદ અમે ચાર જણા છે અત્યારે.
સાઈડ ઉપર જ ટૂંકમાં તમને રહેવાની વ્યવસ્થા આપી ને, સાઈડ ઉપર જ?
હા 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 હા, સાઈડ ઉપર જ.
સરસ સરસ, સારું. બસ તો પહોંચી ગયા એટલે હવે અહીંયા ધીરજ,
હા, એટલે હવે કઈ ટેન્શન જેવું કામ છે નઈ, બધું વ્યવસ્થિત છે.
બધી ચિંતા બિંતા બધું મટી ગયું ને? આજ તો ફરવા નીકળ્યા છો?
ઓ કાંઈ હા હા, બહાર જ બેઠા ટૂંકમાં રૂમમાં નેટવર્ક નથી આવતું એટલે કઈ વાતચીત કરવી હોય તો થોડુંક બહાર નીકળવું પડે.
સરસ સરસ. તમારું પછી વિજયભાઈનું, પ્રફુલભાઈનું, ત્રણેય જણાની ટીમનું બહુ સારું પરફોર્મન્સ રહ્યું દિલ્હી.
ના ના, એ બરાબર ના ધ્યાન દીધું યાર થોડુંક બધું રીતના થોડુંક છે યાર, થોડુંક ધ્યાન દઈએ તો વાંધો ન આવે એમ.
હા, સારું ધ્યાન દો, સારું પરફોર્મન્સ આપો, કોન્ફિડન્સથી શીખો, કોન્ફિડન્સથી જવાબ આપો, બરાબર?
હા હા.
તો જે છે એ તમને સારું જગ્યા મળે, સારું લેવલ મળે અને કામમાં વધુ આગળ વધો.
હા હા. ના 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 ના, એ તો બરાબર છે.
મેં તમારા વિડીયો જોયા હતા, તમારા દીપકભાઈના, પ્રફુલભાઈના, ગ્રુપમાં નાખ્યા. ગ્રુપમાં પણ મેં કીધું કે જુઓ, આ ભાઈ જે છે, પ્રફુલભાઈ છે, દીપકભાઈ છે, વિજયભાઈ છે, આ બધા કેટલા કોન્ફિડન્સની મહેનત કરે છે, બરાબર? એને લીધે કંપનીને પણ સારું લાગે અને અમને પણ સારું લાગે કે ભાઈ અમને અમે મોકલેલા માણસો જે છે એ સારી રીતે છે, અમને ખુદને ગર્વ થાય એમ.
ના ના
સારું, પણ સારી રીતે સેટ થઈ જાવ તો અમારે તો બીજું શું જોવાનું હવે?
ના ના, એ બરાબર છે ને.
અમારી જવાબદારી તમે પહોંચાડી દીધા તમને એટલે અમારી જવાબદારી પૂરી.
ના ના, એકદમ બધું બરાબર છે, કાંઈ વાંધો છે નહીં. ના ના, એ તો બરાબર છે ને ભાઈ, ના બધી રીતના સારા એવું થઈ ગયા.
હા હા, પણ જવાબદારી પૂરી થતાય મને ખુદને એવું થવું જોઈએ કે ના ભાઈ, માણસ સારી જગ્યાએ સારી રીતે પહોંચ્યો, એટલે આપણે મને ખુદને મારા કામમાં કામમાં સંતોષ થાય.
ના ના, એ તો બરાબર છે ને ભાઈ.
ના બરાબર ભાઈ, હારામાં સારું છે બધું, કઈ ઉપાધિ છે નહીં. થોડુંક રૂમમાં થોડુંક ઓલું છે, પણ એ લોકો કીધું છે તમે ધીરજ રાખો, બધું નિરાતે થઈ જાય કે.
એટલે એમાં શું છે દીપકભાઈ, વસ્તુ એવી છે કે દાખલા તરીકે આપણે ગલ્ફના દેશો છે, બરાબર?
હા
દુબઈ છે, કતાર છે, મસ્કત છે, સાઉદી અરેબિયા છે.
હા હા બરાબર.
આ લોકો, આ દેશો વર્ષોથી લેબરને જે છે પાકિસ્તાનથી, શ્રીલંકાથી, ઇન્ડિયાથી વર્ષોથી બોલાવે છે.
હમ હમ.
એટલે એમની પાસે માણસોને રાખવાના કેમ્પો વર્ષોથી હોય.
હા હા
બરાબર? જે માણસોને રાખે એમાંથી કોઈને છૂટા કરી રાખે, વિઝા પૂરી થઈને નીકળી ગયા તો નવા માણસો આપ્યા આવ્યા, એને ત્યાં વ્યવસ્થા હોય.
હા હા ના બરાબર.
પણ આજ સુધી ઈઝરાયલમાં એવું નહોતું, કારણ કે ઈઝરાયલમાં બાજુમાં જે વાળાને જે બધા હતા, બરાબર, એ અમુક બહારના હતા, પણ બાકીના બાજુના દેશવાળા હતા એ રોજે રોજ બોર્ડર પાસ કરીને કામ કરવા આવતા હતા.
ના ના. હા હા.
રોજે રોજ બોર્ડર પાર કરી કામ કરી પાછા વહી જતા.
કામ કરવા આવતા બરાબર.
એટલે એ બહુ મોટો એક એવો વર્ગ હતો કે જેના માટે રહેવાની વ્યવસ્થાની જરૂરિયાત નહોતી.
હા હા.
હવે વસ્તુ શું છે, એ વર્ગની હાકલપટ્ટી કરી, એટલે હવે જે વર્ગ આવે છે એ બધો વિદેશથી આવે છે.
હા હા ના બરાબર.
દાખલા તરીકે ઇન્ડિયા છે, શ્રીલંકા છે.
હા હા.
તો એમના માટે હવે એમને જે છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરવી પડે. એ રહેવાની વ્યવસ્થા કરવી પડે એ એના માટે નવો ટાસ્ક છે, એ એના માટે નવું વસ્તુ છે.
ના બરાબર.
એટલે એને પેલા રહેવાની વ્યવસ્થા કરવી પડે, બરાબર?
હા હા.
એટલે અત્યારે વસ્તુ શું છે, તમે જાઓ એટલે પેલા ટેમ્પરરી અકોમોડેશનમાં રાખે બે ચાર દિવસ, પછી તમને કાયમી માટે મોકલે, બરાબર?
હા હા હા.
અને જે લોકો પહોંચી ગયા છે એ જેની વ્યવસ્થા થઈ શકી છે એના માટે બોલાવ્યા છે.
હા હા.
હજી જે લોકોને બોલાવવાના બાકી છે તો એના માટે એ લોકોની વ્યવસ્થા પતી જાય ને પછી આપણી કંપનીને કહે કે ભાઈ હવે આવવા દો, હવે આવવા દો, હવે આવવા દો.
હા.
એક આ બહુ છે રહેવાની વ્યવસ્થાનો.
હવે આવવા દો. ના ના. અને આમે માણસો બધા એ આયના બધા વ્યવસ્થિત છે, વ્યવસ્થિત રીતના આપડું બધું રાખે, બધી રીતના કોઈ જાતનું કાંઈ પ્રોબ્લેમ છે નહીં, સમજી ગયા યાર.
અને બીજી મેન વસ્તુ શું છે, ખૂબ સારી ને ખૂબ સધર કન્ટ્રી છે. એટલે ત્યાંના લેબર લો હોય, ત્યાં લેબર લો હોય છે કે દાખલા તરીકે તમને એક વિલામાં રાખ્યા તો તમને આઠ જણા રાખ્યા, વધીને દસ જણા રાખ્યા, પંદર જણા રાખો ને તો ન્યાની ન્યાની પોલીસ આવીને જે છે જે તે પાર્ટી હોય એની ઉપર એક્શન લે.
ના એ બરાબર. હમ હમ. હા હા. હા.
નહીતર એક વિલામાં પંદર જણા રાખવા કોઈ મોટી વાત નથી.
ના એ બરાબર.
તમે જે રૂમમાં બે જણા રહ્યો છો એની જગ્યાએ કદાચ ચાર જણા રાખે તો તમે તો રહી જ શકશો, તમને કોઈ પ્રશ્ન નથી. પણ ત્યાંનો લેબર લો છે કે ભાઈ એ વસ્તુ રાખી શકતા નથી.
હા હા.
એટલે સારી સુવિધા આપવી એ ઇઝરાયેલી જે લેબર લો છે એમાં છે, એટલે એ લોકોને એ ફોલો કરવું પડે. પણ સારું છે, સારી રીતે જો ઘણા બધા પહોંચી ગયા છો, સારી રીતે સેટ થઈ ગયા છો.
ના ના એકદમ સારું.
બાકી વા પાછળ લાઈન જ છે, આવે જ છે રોજે રોજ. રોજે રોજ.
હા એ આવે જ જો, કાંઈ વાંધો છે જ નહીં, બધું હારામાં હારું. ભાઈ હું તો પાંચ વર્ષ મસ્ત જ જોયો એટલે આયા સમજી લો કે આ કરતા સો ટકા હારામાં હારું છે.
યસ, સરસ સરસ. બાકી કયો, અમારે જોગે કઈ કામકાજ હોય તો?
એટલે એ કઈ કોઈ જાતનું કાંઈ ટેન્શન નથી. ના ના ભાઈ, કાંઈ નહીં, બસ બાકી તો એકદમ બરાબર છે બધું. અને thank you ભાઈ.
અરે સારા સારું, અમારી જવાબદારી હતી પૂરી કરી, બરાબર?
હવે પહોંચી ગયા એ બદલ.
હવે સારી રીતે રહેજો અને સારા સમાચાર દેજો.
ના ના એ બરાબર છે યાર. ભલે ભલે, કાંઈ એવું હશે તો કહેવું.
મળીએ છે, કઈ કામકાજ હોય તો કહેજો, દીપકભાઈ યાદ કરજો. હા, ઓકે, મળીએ ભાઈ, મળીએ, આવજો આવજો.
એ ભલે ભલે ભાઈ, ઓકે.